નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે ચૈત્રી દનૈયા વિશે ખૂબ અગત્યની માહિતી આપવાની છે. ચૈત્રી દનૈયાના આધારે તમે પણ જાણી શકો કે તમારા વિસ્તારમાં આવનારું વર્ષ કેવું થશે. આ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલા હું આપને એ પણ જણાવી દઉં કે પરમ દિવસે હું આપના વિસ્તારમાં હળવદ ખાતે આવી રહ્યો છું. ત્યાં આપણે એક બજરંગ હાઈટેક નર્સરીનું ઓપનિંગ છે. આ ઓપનિંગ નિમિત્તે આવી રહ્યો છું અને આ ઓપનિંગ છે એ પરમ દિવસે એટલે કે તારીખ 5 એપ્રિલ 2025 અને શનિવારના રોજ, સમય છે સવારે 8 વાગ્યાનો. અને આ ઓપનિંગનું સ્થળ છે બજરંગ હાઈટેક નર્સરી, હળવદ સરા રોડ, બુટમાના પાટિયા સામે અને ઘનશ્યામ સ્કૂલની બાજુમાં. એટલે આ સ્થળે હું આવી રહ્યો છું, ત્યાં તમામ ખેડૂત ભાઈઓ પધારજો. બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ પણ કરવાના છે. હવે ખાસ કરીને જે ચૈત્રી દનૈયા વિશેની માહિતી આપવાની છે એની અંદર છેલ્લા 2-3 દિવસથી એટલે કે જે ચૈત્ર મહિનો ચાલુ થયો છે ત્યારથી ઘણા બધા મિત્રો અમને કોમેન્ટ કરી રહ્યા છે કે પરેશભાઈ, ચૈત્રી દનૈયા વિશે માહિતી આપો, એની અંદર શું તથ્ય છુપાયેલું હોય ને એ ક્યારથી ચાલુ થાય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આપણે જે આમ તો ટેકનોલોજીના આધારે જે આગાહી કરતા હોય છે, પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, ખગોળ વિજ્ઞાન છે, તેની અંદર પણ ઘણા બધા તથ્યો છુપાયેલા છે ને આજે આધુનિક જમાનાની અંદર પણ જે આપણા ઋષિમુનિઓ અને આપણા વડીલો દ્વારા જે એક દેશી વિજ્ઞાનનો સિદ્ધાંત આપવામાં આવેલો છે તે પણ આજે આધુનિક યુગમાં 21મી સદીમાં અડીખમ છે. ત્યારે પહેલા તો હું આપને એ જણાવી દઉં કે ચૈત્રી દનૈયા ચાલુ થાય છે ચૈત્ર મહિનાની વદ પાંચમથી. દર વર્ષે ચૈત્ર મહિનાની વદ પાંચમથી ચૈત્રી દનૈયા ગણવામાં આવે છે અને એ 8 દિવસ ગણવાના હોય છે, જે ચૈત્રી મહિનાની બારસ સુધી ગણવાના હોય છે. ચૈત્રી મહિનાની વદ પાંચમથી લઈને ચૈત્રી વદ બારસ એટલે ટોટલ 8 દિવસ થાય છે. અત્યારે જોવા જઈએ તો આજે ચૈત્ર મહિનાની સુદ છઠ છે, એટલે હજુ તો વાર છે. એટલે અંગ્રેજી મહિના પ્રમાણે જોવા જઈએ તો આપણે આ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને એપ્રિલ મહિનાની 18 તારીખથી આપણે આ ચૈત્રી દનૈયા જોવાનું ચાલુ થશે. 18 તારીખથી લઈ અને 8 દિવસ કન્ટિન્યુ આપણે જોવાના હોય છે. એટલે 18, 19, 20, 21, 22, 23, 24 અને 25, એમ 25 એપ્રિલ સુધી, 18થી લઈ અને 25 એપ્રિલ દરમિયાન આપણે ચૈત્રી દનૈયા જોવાના હોય છે. જો કે ચૈત્રી દનૈયા બધા પોતપોતાની રીતે 2-3 અલગ અલગ તિથિઓમાં અલગ અલગ નોલેજ પ્રમાણે જોતા હોય છે, પણ કાયદેસર જે આપણી પરંપરાગત વિજ્ઞાન ચાલ્યું આવે છે એ મુજબ ચૈત્રી વદ પાંચમથી લઈને ચૈત્રી વદ બારસ સુધી આપણે જોવાના હોય છે. અને ખાસ એનું મહત્વ એ હોય છે કે ચૈત્રી દનૈયા જ્યાં સમયગાળા દરમિયાન ચાલતા હોય એ સમયગાળા દરમિયાન તાપમાન છે એ ખૂબ નીચું ન રહેવું જોઈએ, તાપમાન છે એ ઊંચું રહેવું જોઈએ. એ સાથે એ સમયગાળા દરમિયાન આપણા વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ ન થવું જોઈએ અને ત્યારે માવઠાના ઝાપટા ન પડવા જોઈએ. જો વાદળછાયું વાતાવરણ દનૈયા દરમિયાન થાય તો એ દનૈયું નબળું ગયું ગણાય અને આવનારા ચોમાસામાં એની નબળી અસર જોવા મળતી હોય છે. અને જો માવઠું પડે કે ઝાપટા પડી જાય તો પણ એ નબળું ગણાય. એ સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે દનૈયા દરમિયાન ઝાકળ વરસાદ અને ધુમ્મસ જેવો માહોલ જોવા મળે. જો ધુમ્મસ કે ઝાકળ વરસાદ જોવા મળે તો પણ એ દનૈયું નબળું ગયું ગણાય. એટલે chaitri danaiya જ્યારે પણ ચાલતા હોય છે એ સમયગાળા દરમિયાન આકાશ એકદમ ચોખ્ખું હોય, આપણે તાપમાન છે એ ઊંચું હોય અને પવનની જે ઝડપ છે એ મધ્યમ પ્રકારની પવનની ઝડપ ચાલવી જોઈએ, અતિ પવન પણ ન હોવો જોઈએ. એટલે આ પ્રકારના જો chaitri danaiya જોવા મળે તો આવનારું વર્ષ છે એ સારું થાય. ખાસ કરીને જે આપણે ચોમાસાના વરસાદના નક્ષત્ર હોય છે એ નક્ષત્રની અંદર જોવા જાય તો 8 દનૈયા જો આપણે સારા જાય અને એ મુજબ 8 નક્ષત્ર સારા વરસે તો આપણે ચોમાસું છે તે ખૂબ સારું જતું હોય છે. બની શકે કે વચમાં એકાદ દનૈયું જો બગડે તો એ મુજબ આપણે નક્ષત્ર ગણી લેવાના કે આ એક નક્ષત્ર છે એમાં આપણે નબળું રહેશે. અથવા તો શરૂઆતનું એક દનૈયું માની લઈએ કે નબળું જાય તો શરૂઆતનું જે સૌપ્રથમ નક્ષત્ર હોય એમાં પણ આપણે ચોમાસું નબળું રહેશે. એટલે ચોમાસું કેવું રહેશે એ આપણે જાણવું હોય તો ચૈત્રી દનૈયાના રૂપમાં પણ જાણી શકીએ. આમ તો ખગોળ વિજ્ઞાનની અંદર ઘણું બધું આપણે વિજ્ઞાન સમાયેલું છે, જેની અંદર આપણે હોળીના પવન હોય, અખાત્રીજનો પવન છે, એ પછી વૈશાખ મહિનાની વદ આઠમનો જે હાંડો જોતા હોય છે, એ સાથે જે કસ કાતરા જોતા હોય છે, અલગ અલગ પેરામીટરોથી જે જોવામાં આવે છે એમાં એક રહેલું છે રહસ્ય ચૈત્રી દનૈયાનું. એટલે ચૈત્રી દનૈયાનો સમયગાળો અને chaitri danaiya દરમિયાન આપણું હવામાન કેવું રહેવું જોઈએ એ ખૂબ અગત્યનું હોય છે. એટલે બની શકે કે આમાં ઘણી વખત એવું બને કે એક જિલ્લાની અંદર દનૈયા સારા ગયા હોય અને એક જિલ્લામાં નબળા ગયા હોય. જે વિસ્તારમાં chaitri danaiya નબળા ગયા એ વિસ્તારમાં કદાચ ચોમાસા દરમિયાન એ અસર પડે, પણ એ બીજા વિસ્તારોમાં જો સારા દનૈયા ગયા હોય તો ત્યાં સારું પણ રહે. એટલે ખાસ કરીને આપણે જોવાનું એ હોય છે. ઘણા બધા મિત્રો જે પૂછી રહ્યા હતા કે chaitri danaiya ક્યારથી ગણવા, તો એ વદ પાંચમથી લઈને વદ બારસ સુધી 8 દિવસ ગણવાના હોય છે. અને ખાસ કરીને આ 8 દિવસ દરમિયાન તાપમાન ઊંચું રહેવું જોઈએ, ઠંડુ હવામાન ન રહેવું જોઈએ, પવનની ગતિ છે એ પણ સામાન્ય રહેવી જોઈએ, વાદળછાયું વાતાવરણ ન થાય, ઝાકળ વરસાદ ન આવે કે માવઠાના ઝાપટા ન થાય, તો જ આપણે chaitri danaiya સારા ગયા ગણાયા. બાકી આ જે આપણે હવામાનની અસ્થિરતા આવે, વાદળ થાય, ઝાપટા પડે તો એ chaitri danaiya નબળા ગયા ગણાય. એટલે ખાસ કરીને 18 એપ્રિલથી લઈને 25 એપ્રિલનો સમયગાળો છે એ ચૈત્રી દનૈયાનો છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ છે પોતપોતાના વિસ્તારની અંદર અવલોકન કરજો, જેથી કરીને તમારા વિસ્તારમાં આવનારું ચોમાસું છે એ કેવું થવાનું છે એ તમે જાતે જ જાણી શકશો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.